પછી ખાવા બેસી જાવ ડાયરેક્ટ.
જય સ્વામિનારાયણ.
જય Swaminarayan. Good evening and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. તો કેમ છે બધાને?
મજા મજા બધાને.
મજા મજા. હાલો, જો આજે શું કહેવાય, તમારે બધાને તો જવાનું છે મંદિરે. આજે શિક્ષાપત્રી પ્રાગટ્ય દિવસ છે. શિક્ષાપત્રીને બસો વર્ષ પૂરા થયા, તો મંદિરે એ નિમિત્તે શું કહેવાય, કથા ને એવું છે ને.
હા,
કથા તો જો કે ત્રણ દિવસ છે, પણ મહારાજનો થાળ ને મારું ને કૃષ્ણાનું ને ભાઈની રસોઈ કરવાની છે. તો આપણે જો અહીંયા સેવ ટમેટાનું શાક ને ભાખરી બની ગયું છે. આગળ થાળ તૈયાર કરો, પાપડ હમણાં શેકી દઉં, મહારાજને જમાડી લ્યો. કેટલા વાગે જવાના છે મંદિરે?
બસ નીકળવું છું હમણાં થાળ જમાડી.
વાંધો નહીં, થાળ બાળ જમાડી લ્યો ભગવાનને.
તો આરતી તમે કરી નાખજો.
આરતી ને એવું બધું હું કરી નાખે, પછી તમે ખાલી થાળ જમાડી લો. હિરલબેન છે, ખોલો.
બાપા, એટલી વારમાં ઠંડુ થઈ ગયું.
એટલે આ
પણ ઠંડી જ એટલી છે યાર.
આ બેન ક્યાંથી આવ્યા?
બાજુમાંથી.
બેન રહેતા હોય ત્યાંથી કા.
હા,
હિરલબેન, તમે હાડી પહેરવા માંડો, બધાને કમેન્ટ આવે શું હિરલબેન હાડીમાં બહુ સારા લાગે છે.
તો હાડી જ ચાલુ કર્યું છે બીજું આયા.
એમ ઘટે તો મારી લઈ જાય છો, હું મલકની લાવી છું હમણાં.
આ તો હું લાવ્યા?
પકોડા છે. રાહુલ
આને સારું ચાલો ને, એક દી પકોડા ને એક દી પટ્ટી ભજીયા.
એમાં એવું તો રાહુલ ને આલુ પરોઠા નતા ખાવાના. રાહુલ કે મને પડ્યો હોય મસાલો મને પરાય બનાવી દે ને, હું લેતો જાઉં ટિફિનમાં. તો મેં બનાવી દીધા. મેં લાઈ કાંદા વાળા છે, કિસાન પૂછજો ખાવા હોય તો.
હા, અમારે કઈ હાલશે નહીં.
તમારે ન હાલે, છોકરાઓને.
માનસી જોબ છે.
હા, છોકરાઓને ને હાલે.
મંદિરે જાવું છે તમારે?
કયો વાર છે?
આજ છે શુક્રવાર, પણ આ શિક્ષાપત્રી પ્રાગટ્ય દી આશીષ જાય છોકરાને લઈને, આમ બે બાયું નથી.
ના.
તમારે જવું હોય તો. મારે ઓણ મંદિર મિસ થાય જશે. અત્યારે નહીં જવાય, કાલે નહીં જવાય. પરમ દી શાકોત્સવ છે, તેથી રાધીને ચાંદલો છે.
હું એવું નથી, મને વિડીયો બેન અને એક
મહારાજનો થાળ ગરમા ગરમ રેડી થઈ ગયો છે. શાક, ભાખરી, પાપડ, મરચા, સિમ્પલ સોબર છે. ભાત કે ખીચડી કઈ બનાવી નથી, પણ હવે ચાલશે.
સાઉથ વાળા બેનને નથી ખાવાનો છે.
ના ના, હું તમને કહું ને, વિચાર કરું જ છું એમ નહીં.
પણ અહીંયા આવ્યો ને
એ ભાઈ, કોકની કમેન્ટ છે કે તમારા ભાભી ક્યાં ના છે? અમે મુશ્કેલીમાં છે, ભાભીને ક્યાં ના કેવા અમારે એમ. ઘડીક અમરેલીમાં હતા, ઘડીક ભાવનગરમાં વહી ગયા.
હવે તો
જિલ્લો જ
જિલ્લો જાહેર દેશો.
જિલ્લો જાહેર થઈ
જેસરના.
જેસરના.
તમે હિરલબેન?
અમે ભાવનગર.
ભાવનગર. મન તોય નહીં યાદ રે.
હણોલ છે મારા સસરાના ગામનું.
એવું.
છે રામપડા.
આનું ગામ તો યાદ રે જેસર, અને ડિમ્પલ ની સરનેમ ગજેરા, પણ ઈ શું કેવાય, મને નો યાદ રાખો ને મને આમ નામ ને ઓછું યાદ રે.
ગામ તો સાંભળ્યું.
ના, નથી યાદ. બોલ, અને ભાવિકાનું?
શેવણા.
શેવણા, એવું છે.
શેવણા કે ગાડીધર પાસે એવું કે ગાડીધર ઓલ બાજુ એવું
મુંડા નજીક.
લેવું છે બીજું કઈ?
અમે બે હામ નજીક દેણે જેઠાણી.
શિક્ષાપત્રી જયંતિ છે. આજ મહારાજ શિક્ષાપત્રીનું પૂજન કર્યું. મહારાજે કીધા છે ને, મારી વાણી મારું સ્વરૂપ છે, તો મહારાજની પરાવાણી એટલે શિક્ષાપત્રી. શિક્ષાપત્રીનો આજ બસો વર્ષ પૂરા થયા છે. વસંત પંચમી મહારાજે વડતાલમાં શિક્ષાપત્રી લખી હતી, તો શિક્ષાપત્રીનો આજે બસો વર્ષ પૂર્ણ થતાં આપણે શિક્ષાપત્રીનો જન્મદિવસ ઉજવશું. તો શિક્ષાપત્રીનું પૂજન કર્યું અને મંદિરે પણ જવાનું છે આજે. મંદિરે પણ સરસ મજાની કથાનું આયોજન છે. શિક્ષાપત્રીનું ડ્રાયફ્રૂટથી અભિષેક કરવાનો છે.
Gujarati, Gujarati, English. ગમે તે ચાલશે. I'll keep Gujarati.
શિક્ષાપત્રીની કથા ચાલુ છે.
That's the second thing in the Shikshapatri is about. Verse forty-one is about Diksha. For, for ladies, Hari Bhakta, that's from Gadiwala Sri, and for Purush is from Maharaj Sri. Raghuvanshi Guru ની જે દીક્ષા આપે એને, that's the core. તો in the Shikshapatri breakdown કરીએ તો શું આવે છે? એકચ્યુઅલી તમે જોવા
ચલો, તો આપણે હવે જોબ પર જવાનો ટાઈમ થઈ ગયો છે અને બીજા બધા પણ મંદિરે જતા રહ્યા છે. તો કોઈનો એવો સવાલ હતો કે હિરલબેન અને માનસી વચ્ચે શું સંબંધ છે? તો I think આ સવાલનો જવાબ પહેલાં પણ મેં આપી દીધો છે કે માનસી સ્ટુડન્ટ છે અને હિરલબેનને એ લોકો બધા શેરિંગમાં રહે છે, તો સંબંધો કાંઈ હતા નહીં, ઓળખાણ થ્રુ રહેવા આવ્યા હોય અને પછી હવે ઘર કરતાંય વધારે સંબંધ થઈ ગયો છે. કેમ કે હિરલબેનનો સ્વભાવ જ એવો છે કે માનસીને અમે બધા ગ્રુપમાં અમે પ્રિન્સેસ તરીકે જ રાખીએ છીએ, અમારી છોકરી હોય એવું. તો એવું છે, એટલે એ લોકો વચ્ચે સંબંધ તો આમ તો કાંઈ નહોતો, પણ અત્યારે ઘર કરતાંય વધારે રિલે સંબંધ થઈ ગયા છે એવું છે. તો I hope જેણે પૂછ્યું એને જવાબ મળી ગયો છે. અને બીજા ઘણા સવાલના જવાબ છે, પણ આપણે ધીમે ધીમે. એવું પણ મારે આવ્યું કે ગાંઠિયાના લોટનો ફોટો મોકલજો, નંબર હોય તો નંબર દેજો, ફોન નંબર. પણ હવે આજે તો જોબ હોય ત્યારે બહુ ટાઈમ ના હોય, પણ જ્યારે હું લોટ કાઢીશ ત્યારે ચોક્કસ તમને બતાવી જ દઈશ કે કયો લોટ છે એમ. એવું છે. તો ચલો, આજના માટે બસ આટલું જ અને અહીંયા હવે વ્લોગનો એન્ડ કરી દઉં. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.